સુરતના પાંદેસરા વડોદગામ હનુમાનજી મંદિરમાં ચોરીના ઇરાદે ઘુસેલા રીઢાઓએ મૂર્તિને ખંડિત કરી હતી જે આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા હતા સુરતના પાંદેસરા વડોદગામ ખાતે આવેલ હનુમાનજી મંદિરની મૂર્તિની ચાંદીની આગ કાઢી

મંદિરમાં ચોરી થયેલ છે અને તોડવા માટે તે લોકોએ બહારથી પથ્થર મારેલ છે જે મૂર્તિને પણ થોડીક અસર થયેલ છે પરંતુ ખરેખર તે લોકો મંદિરમાં કોઈ પૈસા કે મિલકત હોવાના અંદાજ સાથે આવેલા જેમાં બે આરોપી છે મોહમ્મદ ઉર્ફે ગોલ્ડન અને કૃણાલ કિશન તથા બંનેને ધરપકડ કરી લેવામાં આવેલી છે અને ગુનો રજિસ્ટર કરી કાયદેસરની કાર્યવાહી કરી આરોપીના રિમાન્ડ મેળવવામાં આવે છે આરોપીઓ ગુનાહિત ભૂતકાળ ધરાવે છે જેમાં તેમના વિરુદ્ધ મારામારીના તેમજ ચોરીના પણ બનાવો નોંધાયેલા છે જે આધારે તેઓની ધરપકડ કરી છે અને કાયદેસરની કાર્યવાહી કરી છે વિસ્તારની ઘટના કઈ રીતે અંજામ આપ્યો જી વિસ્તારમાં વડોદ ગામની શ્રીરામનગરની ઘટના હતી અને આ લોકોએ રાત્રિના વાગે મંદિરની નજીક આવી મંદિરનો દરવાજો તોડવા માટે પ્રયત્ન કરેલા પ્રાથમિક રીતે જણાયેલ છે